સુરત સ્થિત અગ્રણી diamond company Sanghvi Export International Private Limited જાહેર ક્ષેત્રની દિગ્ગજ Industrial Development Bank of India પાસેથી 16.72 કરોડની લોન એડવાન્સીસમાં ડિફોલ્ટ કર્યું છે. સુરત ડાયમંડ ઉદ્યોગમાં ચર્ચા શરૂ થઈ છે. એક સમયની જાણીતી સંઘવી એક્સપોર્ટ ડિફોલ્ટ થતાં ડાયમંડ ઉદ્યોગમાં ખળભળાટ પણ મચી ગયો છે.
સુરતમાં અનેક ડાયમંડ કંપનીઓમાં પોતાનું આગવું સ્થાન ધરાવનારા સંઘવી ડાયમંડ હાલ ફડચામાં ગઈ છે. ત્યારે ઘણા વર્ષોથી સંઘવી એક્સપોર્ટ પોતાના દેવું ન ચૂકવ્યા હોવાને કારણે બેંકો દ્વારા તેમની મિલકતો સીલ કરવાની કાર્યવાહી ઘણા સમયથી ચાલી રહી હતી. આઈડીબીઆઈ બેંકે જણાવ્યું હતું કે સંઘવી એક્સપોર્ટ ઇન્ટરનેશનલ પ્રાઇવેટ લિમિટેડ પાસેથી કુલ રૂપિયા 16 કરોડ 72 લાખ રૂપિયા મુદ્દલ બાકી છે અને ખાતું સંપૂર્ણ રીતે પૂરું પાડવામાં આવ્યું છે. આઈડીબીઆઈ બેંકે તેના બાકી લેણાની વસૂલાત માટે જરૂરી કાર્યવાહી શરૂ કરી છે. અગાઉ 2018માં અન્ય બેંક દ્વારા એક્સપોર્ટ્સ ઇન્ટરનેશનલ પ્રાઇવેટ લિમિટેડના પ્લોટ, ઓફિસો, ફ્લેટ અને બંગલા સહિત ડિફોલ્ટર સંઘવી ડાયમંડ ગ્રુપની માલિકીની 27 મિલકતો જપ્ત કરી હતી. બેંક ઓફ ઇન્ડિયાની આગેવાની હેઠળના બેંકોના કન્સોર્ટિયમે 468 કરોડ રૂપિયાની લોનની વસૂલાત માટે સંઘવીની મુંબઈ સ્થિત ભારત ડાયમંડ બોર્સ એટલે કે બીડીબી ખાતે આવેલા ઓફિસનો કબજો લીધો હતો. સંઘવી એક્સપોર્ટ ઇન્ટરનેશનલ પ્રાઇવેટ લિમિટેડની માલિકી ત્રણ ભાઈઓ ચંદ્રકાંત સંઘવી, કીર્તિ સંઘવી અને રમેશ સંઘવીની છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.